રાજ્યના પાટનગર ગાંધીનગરથી એક ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મદદનીશ ઉદ્યોગ કમિશનરનું ધોળા દિવસે અપહરણ થઈ જાય છે અને ત્યારબાદ પોલીસ હરકતમાં આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજ્યનું જે પાટનગર છે તે gandhinagar છે, પરંતુ આ ગાંધીનગરમાં ધોળા દિવસે એક પાલનપુરમાં ફરજ બજાવી રહેલા ઉદ્યોગ મદદનીશ કમિશનરનું અપહરણ થઈ જાય છે. જે પ્રકારે માહિતી હાલ સામે આવી રહી છે તે મુજબ પાલનપુરમાં ઉદ્યોગ મદદનીશ કમિશનર તરીકે ફરજ બજાવી રહ્યા છે રમણભાઈ વસાવા. આ રમણભાઈ વસાવા gandhinagar રહે છે અને તે ત્રણ દિવસની રજા પર હતા. તે દરમિયાન આજે હિંમતનગર કામ અર્થે નીકળ્યા તે સમયે ગાંધીનગરના કિયોળ પાસે તેમની કારને આંતરી લેવામાં આવે છે અને એક અજાણી સ્વિફ્ટ હોય છે જેમાં આ અધિકારીનું અપહરણ કરી લેવામાં આવે છે. આ ઘટનાની જાણ સ્થાનિકો પોલીસને કરે છે અને ત્યારબાદ gandhinagar lcb, એસઓજી અને સ્થાનિક પોલીસ હરકતમાં આવે છે અને દરેક જગ્યાએ નાકાબંધી લગાવી દેવામાં આવે છે. હાલ જે અપહરણકારો છે તેમને માણસા આગળથી પકડી લેવામાં આવ્યા છે. જે પ્રકારે હાલ માહિતી સામે આવી રહી છે તે મુજબ આ અધિકારી છે તે ત્રીસ જૂને નિવૃત્ત થવાના હતા ને કામ અર્થે હિંમતનગર ગયા હતા, પરંતુ તેમનું અપહરણ થઈ જાય છે અને અપહરણ કર્યા બાદ હાલ પોલીસે જે આરોપીઓને પકડ્યા છે તેમના પાસે જે પ્રાથમિક માહિતી સામે આવી છે તે મુજબ આરોપીઓ અધિકારી પાસેથી પચીસ લાખ રૂપિયાની માંગણી કરી રહ્યા હતા. આ ફિલ્મી સ્ટાઇલથી આ ગાંધીનગરની પોલીસે અપહરણકારો પાસેથી અધિકારીઓને છોડાવી દેવામાં આવ્યા છે. એલસીબીના અધિકારી છે ડીબી વાળા, એચપી પરમાર, એસઓજીના અધિકારી છે તેમજ ચિલોડાના પીએસઆઈ અસારી છે તે પણ હરકતમાં આવ્યા હતા અને હિંમતનગર પોલીસને પણ એલર્ટ કરી દેવામાં આવી હતી. આમ ધોળા દિવસે ગાંધીનગરમાં જ એક સરકારી ક્લાસ વન અધિકારીનું અપહરણ થાય છે, તેના પડઘા ખૂબ મોટા પડે છે, પરંતુ આ ગાંધીનગરની જે જાબાઝ પોલીસ છે તે પોતાના જીવના જોખમે અપહરણકારો પાસેથી અધિકારીને ગણતરીના કલાકોમાં છોડાવી દે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.